આમ આદમી પાર્ટીનું આ પાપ છે, ભૂલે નથી, ગુનો નથી, અપરાધે નથી, આ પાપ છે કાયદેસર. તો તમારી પાસે કોઈ હારો માણસ નથી અને તમે આને પાછા સંસદમાં મોકલવા માંગો છો. જે સરપંચમાં હાલે એમ ન હોય એને તમે સંસદમાં મોકલીને હું દેશનું ધનોત પનોત કાઢવા માંગો છો? Umesh makwana એ પક્ષને કાઢી મૂક્યો, પછી પક્ષે ઉમેશભાઈને પછી કાઢ્યા. સૌથી પહેલા Umesh makwana એ પક્ષને કાઢી મૂક્યો, મારે આમ આદમી પાર્ટી કાંઈ લેવા દેવા નહીં, તો કાઢી જ મૂક્યો ને, એણે કાઢ્યો કહેવાય પક્ષને, પક્ષે પછી કાઢ્યો. મારા વિશે ઘણી બધી અફવાઓ બજારમાં ઉડી રહી છે કે હું આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ભળવાનો છું અથવા તો કમસે કમ આમ આદમી છોડવાનો છું, તો એ વાતમાં કોઈ તથ્ય નથી. રાજુભાઈ કરપડાએ નક્કી કરવાનું છે કે એને ક્યાંથી લડવું કે શું કરવું, ઈ એની પોતાનો વિચાર છે. રામ બરોબર એના ફેવરમાં કોઈ માણસ આવે તો આજ સુધી એક નિવેદન આવ્યું નથી સમાજના નામે કે ઉમેશભાઈનો અન્યાય હીરાભાઈ જોટવાનું આવ્યું, સમજી લ્યો. હું કામ.
ગુજરાતની રાજનીતિમાં અત્યારે ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ તો ચોમાસું ચાલી રહ્યું છે, મોસમ ઠંડી છે, પરંતુ ગુજરાતની રાજનીતિ છે તે ગરમ જોવા મળી રહી છે. જ્યારથી visavadar ની ચૂંટણી આવી ત્યારબાદ તેના પરિણામો આવ્યા અને બાદમાં જે રીતે Umesh makwana જે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય છે, સીધી રીતે નરોવા કુંજરવા કર્યો છે, પરંતુ પાર્ટી સાથે એમણે છેડો પાડી નાખ્યો છે. ત્યારબાદ ગુજરાતની રાજનીતિ છે તે ગરમાયેલી જોવા મળી રહી છે. જોકે હજુ સુધી તેઓ ધારાસભ્ય પદ Umesh makwana યથાવત છે, તેમ છતાં પણ ત્યાંની પેટા ચૂંટણીની ચર્ચાઓ થઈ છે. સાથે જ ગુજરાતની રાજનીતિના કેટલાક પાસાઓ પર વાત કરી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાયા છે. સીધા તેમની સાથે વાત કરીએ. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી, નમસ્કાર.
સર, શું કહેશો, આપણે મોસમ બહાર નીકળીએ તો ઠંડી છે, પરંતુ ગુજરાતની રાજનીતિ ગરમા ગરમ જોવા મળી રહી છે. ખાસ કરીને બોટાદની જ્યારથી ઉમેશ મકવાણાનું રાજીનામું પડ્યું, શું કહેશો આ અંગે સર?
ભરતદાન, એ એક મુદ્દો જે છે થોડો ચર્ચામાં રહેવો જોઈએ, કારણ કે એને સીધી જનતા સાથે લેવા દેવા છે. બાકી કોણ બનેગા પ્રેસિડેન્ટ ઈ જરાય જનતા માટે મુદ્દો નથી. ભાજપનો પ્રમુખ કોણ બને, આમ આદમીનો કોણ બને કે કોંગ્રેસનો કોણ બને, રાજા રામ જાણે, કોઈ ફરક નહીં. અલબત્તા જનતાને કાંઈ લેવા દેવા નથી. ઈ તો કોણ એવો માણસ છે એની શોધમાં છે ત્રણેય પક્ષો, જે જનતાને ઉલ્લુ બનાવી શકે અથવા તો દોઈ શકે. તમે સમજી લ્યો, પ્રમુખ બને એટલે આપણા હાટું નથી બનતા. પ્રમુખ કોઈ દી ઠપકો નહીં આપે કે તમે આ ગેર શાસન કેમ ચલાવો છો. પ્રમુખ એવો ઠપકો નહીં આપે કે જનતાની અત્યારે પીડા આટલી બધી છે, હું સંગઠનનો માણસ છું, મને પ્રજાની પીડાની ખબર છે, તમે સરકાર તરીકે કેમ એનું સંગઠન બરાબર એની સ્થિતિ ન સુધારી. આવો કોઈ પ્રમુખ નથી આવવાનો. ઈ તો તમને ને મને દબાવીને અહીંથી જેટલા ગાંધી સાહેબ કાવડિયા મળે ત્યાંથી માંડીને એના પક્ષનું ભલું કેમ થાય ઈ જ કરવાનું. એટલે આમ તો ઈ મુદ્દો છેડવો ન જોઈએ ને જનતાને કોઈ મતલબ નથી એનાથી કે કોણ પ્રમુખ બને, જે થવું એ થાય. સીએમ કોણ બને એ ચહેરો ઈ મુદ્દો બને, કારણ કે સીએમ જે છે એ પ્રજા હારે કનેક્ટ છે ને એનાથી કંઈક એની પોલિસી પ્રમાણે આપણને કંઈક 2 રૂપિયા સસ્તું કે મોંઘું થઈ શકે. આ પ્રમુખ પદ જે છે એ તો કાંઈ લેવા કે મેયર જેવું છે ને રાજ્યપાલ જેવું છે, એ હોદ્દો મોટો, પણ આમ સીધી રીતે આપણે એને કોઈ કનેક્શન નહીં.
હવે રહી વાત બોટાદ વાળી, જે મુદ્દો ખરેખર આમ થોડો ચકચારી છે.
હમ
ઉમેશભાઈ મકવાણાએ આમ આદમી પાર્ટીમાંથી તમામ એના જે હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું. એ રાજીનામા પછી વોટ નેક્સ્ટ, હવે શું, આના પછી શું, એ જે પ્રશ્ન ઊભો થયો.
હમ હમ
એટલે કેટલાક આમ આદમી પાર્ટીનાથી માંડીને અધર કાસ્ટના બીજા લોકો, એટલે કાસ્ટ તો સોરી, બીજા પક્ષના, એ બધા જ લોકોનું 200-500 જણાનું પ્રતિનિધિ મંડળ એ આમ આદમી પાર્ટીના હાઈકમાન્ડને મળવા ગયું.
હમ
આવા છેલ બટાવ કે કટક બટક થાય એવા માણસો હોવા કરતા તમે એક કામ કરો, જે રીતે ગોપાલ ઈટાલિયા ઉપર visavadar આખાને એટલી ગેરંટી છે કે આ કમસે કમ ભાગી નહીં જાય, ખરીદી શકાય નહીં, પટાવી લેવાશે નહીં કે નરમ નહીં થઈ જાય, એવું એક બીજું વ્યક્તિત્વ આમ આદમી પાર્ટી પાસે છે. એનું નામ છે રાજુ કરપડા.
હમ
બિલકુલ ઠરેલ દિમાગની વ્યક્તિ છે, ઉશ્કેરાય નહીં. એની તમે ટીકા કરો. મેં તો ભૂતકાળમાં અનેક વખત મેં જોયું કર્યું છે કે જ્યારે કોઈ એને એવો તીખો પ્રશ્ન પૂછે, જેમ કે મકવાણા વિશે પૂછવામાં આવ્યું તો આગલા દાડા સુધી ઉમેશ મકવાણાએ પક્ષ છોડ્યો એના આગલા દાડા સુધી જ્યારે પત્રકારો એને તીખા પ્રશ્નો કરતા હતા રાજુ કરપડાને, તો પણ રાજુ કરપડાએ માથે બરફ મૂકીને બિલકુલ એક પરિપક્વ રાજનીતિજ્ઞને છાજે એવા જવાબ આપ્યા હતા.
હમ
અને એમાં ઉમેશભાઈનું ઘસાતું બિલકુલ ત્યારે નહોતા બોલ્યા.
હમ
શું કામ? હજી હતા, ન કરે નારાયણ. અને બીજા દિવસે રાજુભાઈ, અરે ભાઈ ઉમેશભાઈ ગાંધીનગરમાં એમ કે જેમ અગાઉ કર્યું હતું તેમ એમ પાછું કદાચ એવો ખુલાસો કરે કે ભાઈ મારા વિશે ઘણી બધી અફવાઓ બજારમાં ઉડી રહી છે કે હું આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ભળવાનો છું અથવા તો કમસે કમ આમ આદમી છોડવાનો છું, તો એ વાતમાં કોઈ તથ્ય નથી.
હમ
હું આમ આદમી પાર્ટીનો સ્વયંસેવક હતો, છું અને રહીશ. આ ખુલાસો કરવા એવું કદાચ બને તો શું? તો અત્યારે ધારો કે ગાળ દઈ દીધી હોય પાછો થૂકેલું ચાટવું પડે ને.
હમ
એટલે બુદ્ધિપૂર્વક રાજુભાઈ કરપડાએ આગલા દાડા સુધી કહું છું, બિલકુલ ઠરેલ દિમાગી કે જુઓ ભાઈ, ઉમેશભાઈ અમારા સક્રિય નેતા છે, સારા કાર્યકર છે, સમર્પિત માણસ છે, આમ છે તેમ છે, એના વિશે વારંવાર એવી અફવાઓ ભારતીય જનતા પાર્ટી ઉડાડે છે, પરંતુ મને શ્રદ્ધા છે કે લોકોએ જે એના ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને આ ભાઈ જાળવી રાખશે અને કોઈ પણ પ્રકારની ગદ્દારી નહીં કરે. એણે એમ કીધું કે આ ઉપરાંત તમારો પ્રશ્ન છે, પણ અમને એક થાય છે કે હમણાં visavadar નો કેસ તાજો છે કે ભૂપત ભાયાણીની શું હાલત થઈ,
હમ
તો મને એમ કે નથી લાગતું કે ભૂપત ભાયાણીનો તાજી જે હાલતનો દાખલો છે જોયા પછી પણ Umesh makwana આવા કોઈ આંધળું ક્રિયા કરે.
આવી બધી શાલીન વાતો કરેલી. પછી બીજે દિવસે સવારે ઉમેશભાઈએ જયારે બધું ખખેરી નાખ્યું ટૂંકમાં અને હાથ ઊંચા કરી દીધા, પછી કીધું ઈસુદાનથી માંડીને બધાએ, ઈસુદાને કીધું કે આ તો 2-2.5 વર્ષથી અમારા સંપર્કમાં નહોતો અથવા તો નહોતા અને એ સરપંચ તરીકે ચૂંટાય એમ નતા. પછી તમે જુઓ, એ જ મુદ્દો તમને કહું તો આપણે કીધું કે ઈસુદાનને કીધું કે તમે એમ કહો છો કે આ સરપંચ તરીકે ચાલે એમ નથી, તો તમને તો એ ખબર છે જ કે સરપંચ તરીકે ચાલે એમ નથી, તો કે હા, તો તમે એને લોકસભાના ઉમેદવાર, ભાવનગરના સંસદના ઉમેદવાર, તમે પાછી ધારાસભ્ય હોવા ઉપરાંત તો તમારી પાસે કોઈ હારો માણા નથી અને તમે આને પાછા સંસદમાં મોકલવા માંગો છો. જે સરપંચમાં હાલે એમ ન હોય એને તમે સંસદમાં મોકલીને હું દેશનું ધનોત પનોત કાઢવા માંગો છો, અને તો તમારામાં બીજા પક્ષમાં ફેર શું? આવું મેં જાહેરમાં આપણે અનેક વિડીયો ડિબેટમાં કીધેલું કે આમ આદમી પાર્ટીનું આ પાપ છે, ભૂલે નથી, ગુનો નથી, અપરાધે નથી, આ પાપ છે કાયદેસર. કે તમને જયારે ખબર છે કે ભાઈ Umesh makwana આપણા હવે કયામાં નથી, બાપના કયામાં દીકરો ન હોય ને તો છાપામાં આપી દે જાહેર નિવેદા કે આની હારે કોઈ વ્યવહાર કરતા નહીં, અમારા કયામાં નથી ને ગમે એમ કરશે ને હુડ કાઢશે, એટલે આને કાઢજો ગોને, અમારા નામે લખે છે ને, આવે છે ને છાપામાં. તો આમ આદમી પાર્ટીએ એવું જયારે એને ખબર પડી ગઈ કે આ ભાઈ આપણા કયામાં નથી, આપણું કોઈ માનતા નથી ને ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે અથવા તો બધા કોન્ટ્રાક્ટ માની લે કટકી સુધી જે કઈ થતું એવી વાતો જે બજારમાં છે, તો તમને જયારે એમ ખબર પડી કે ઉમેશભાઈ ખરેખર આવા છે, તો તમે શું કામ એને કાઢીને મૂક્યા? હવે એને ઈસુદાને જયારે કાઢ્યા ત્યારે શું થઈ ગયું ખબર છે? તમે દીવો ઓલવાઈ ગયા પછી તમે એની માથે આમ હવા ઠારો, પણ ઓલો અમથોય ઓલવાઈ ગયો છે, પછી શું કામનું? એટલે જયારે સૌથી પેલા ઉમેશ મકવાણાએ પક્ષને કાઢી મૂક્યો, પછી પક્ષે ઉમેશભાઈને પછી કાઢ્યા. સૌથી પેલા ઉમેશ મકવાણાએ પક્ષને કાઢી મૂક્યો, મારે આમ આદમી પાર્ટીને કાંઈ લેવા દેવા નહીં, તો કાઢી જ મૂક્યો ને, એણે કાઢ્યો કહેવાય પક્ષને, પક્ષે પછી કાઢ્યો. ભાઈ ઈસુદાન મોડા પડ્યા, અને મોડા પડ્યા એટલું જ નહીં, પાછું ઓલાએ શું કીધું ઉમેશ મકવાણાએ કે ઈસુદાન મેં એની કઈ ઓકાત છે કે મને કાઢી મૂકે, કારણ કે ઈસુદાન એમ કે પ્રદેશ કક્ષાના છે, હું તો રાષ્ટ્રીય કક્ષાનો છું. બોલો, એટલે હું તમને કહું છું કે એટલા માટે એ બોટાદનો મુદ્દો સી ચર્ચામાં છે કે હવે ઉમેશભાઈએ જયારે બગાવત કરી જ નાખી છે, હવે એ ખુલ્લમ ખુલ્લા કહી જ રહ્યા છે કે હું યા તો કોઈ અલગ અલગ પાર્ટીમાં હું જોડાઈશ અથવા તો અલગ પાર્ટી હું કરીશ, આવું તો એને કહી દીધું. એટલે એના મગજમાં કાંઈક રમતું હશે, જે રમે તે, કારણ કે એને ખબર છે કે હવે એને લગભગ કાળું કૂતરું ટિકિટ આપે એમ નથી.
ઈ ગેરંટી છે. પોતાની રીતે ટિકિટ પોતે પક્ષ બનાવે ને ઈ તો જુદી વાત છે, અપક્ષો લડે છે, એનો વાંધો નથી. પણ હવે ઈ કોઈ મેઇન સ્ટ્રીમ જેને કહી શકાય, ભાજપ કે Congress કે જેને લિજેન્ડરી કહી શકાય એવા પક્ષોમાં, એમાંથી એને ટિકિટ મળે એવું આપણે માનતા નથી. એટલે એણે બુદ્ધિપૂર્વક કીધું કે હવે હું નક્કી કરીશ. ને પછી શું કીધું ઈસુદાને જયારે કાઢી મૂકી ત્યારે, મારો સમાજ એનો જવાબ આપશે. તમારા જેવા હાંજે વંડી ઠીકી જાય, સમાજ તૈયે ઉરલે ને બાકી તમને માથે બેન ભેળ એવું હોય કઈ? સમાજ તો તમારો જવાબ માગવો જોઈએ, ઈસુદાનને જવાબ દેવાની જરૂર નથી. કોળી સમાજે ઉમેશભાઈ મકવાણાને બોલાવીને સમાજનો પૂછવું જોઈએ. એક તો તમે રહ્યા ત્યાં સુધી સમાજનું હું ભલું કર્યું એનું મને એક યાદી આપો, અને હવે તમે એમ કહો સમાજ એનો જવાબ આપશે ઈસુદાનને, હું કામ ભાઈ? તમે સમાજને શું આપ્યું હતું, સમાજ તમારા આટલું શહીદ થઈ જાય? આવું પૂછવું જોઈએ ખરેખર તો. એટલે સમાજ બમાજ કાંઈ કોઈ પડે એમ નથી, બોલવાની છૂટ છે એટલે બધા બોલે છે. કોઈ હરામ બરોબર એના ફેવરમાં કોઈ માણસ આવે તો આજ સુધી એક નિવેદન આવ્યું નથી સમાજના નામે કે ઉમેશભાઈનો અન્યાય હીરાભાઈ જોટવાનું આવ્યું, સમજી લ્યો. હું કામ ઈ જે હોય તે કૌભાંડ જે હોય તે સમજી લ્યો, પણ એણે દરેક જ્ઞાતિ જે આહિર સમાજની જ્ઞાતિ કે વાડી હોય 5-25 લાખનું દાન તો એને દીધું છે, સમજી લ્યો. ગાંધી સાહેબ દીધા છે. એવી આ પ્રશ્ન જુદો છે ને ઓલો, એટલે ઓલા લોકો શું કે છે કે ઈ કૌભાંડ જે હોય તે એની તપાસ થાય ને એમાં ભલે ફાંસી ચડાવી દો, પણ હીરાભાઈ અમારા છે. હું કેમ કે હીરાભાઈએ દાન આપ્યું છે એમ કઉ છું, રાઈટ? એમ ટૂંકમાં એનું ઉત્તરદાયિત્વ છે. એવું ઉમેશ મકવાણાનું શું મને બતાવો. કોઈ આખા બોટાદ પંથકમાં કહી દે કે આમાં 50 કરોડ રૂપિયા આપ્યા કે 25 કરોડ આપ્યા કે 5 કરોડ કે 2-5 લાખ કે કઈ આપ્યા હોય કે કોકના આટલું રાત ઉજાગરા કર્યા હોય કે કોકના આટલું હોસ્પિટલમાં જાગરણ કર્યું હોય કે બતાવે તો તમે સમાજને કાંઈ કર્યું નથી, સમાજ હું કામ તમારા આટલું મરી જાય? એક માણસની આજ સુધીમાં પ્રેસ not નથી આવી કે ઉમેશ મકવાણાને અન્યાય સહન નહીં થાય. બધા કે જાન છૂટ ભલું થયું, ભાંગી જંજાળ ને સુખેથી બચશું હરિગોપાલ. એટલે આ બધી વાતો છે, એટલે બોટાદ ચર્ચામાં છે. અને બધાને એમ છે કે હવે અમારી પાસે જે મટીરિયલ આવ્યું છે, એક ગોપાલ ઈટાલિયા તો છે જ, બીજું એક નામ એના મગજમાં રમતું થયું રાજુભાઈ કરપડાનું, કે ઈ જો બોટાદમાં આવે તો આમ આદમી પાર્ટીના નહીં બીજા બધા 18 વર્ણના લોકોએ કીધું તમે ખાલી હા પાડો, જીતાડી દેવાની જવાબદારી અમારી, જાઓ. આવું આપણે સાંભળ્યું છે, સમજી લ્યો. તો કારણ કે રાજુભાઈ કરપડામાં ઈ મટીરિયલ થોડુંક જોવા મળે છે કે ઠરેલ દિમાગના છે. મેં કીધું આની પેલા જે વર્ણન કર્યું એમ કે ઉશ્કેરાઈ ન જાય, એલ ફેલ બોલવા ન માંડે, એની આલોચના કરો તો પણ એ કહેશે કે હશે સાહેબ તમારી આલોચનામાં આટલી ભૂલ છે. કદાચ ધારો કે મેં એની આલોચના કઈ કરી હોય તો એ મુદ્દો તથ્યહીન હોય તો એ પાછા શાલીન ભાષામાં કહે કે જગદીશભાઈ તમે જે મારા વિશે ફલાણી વસ્તુ બોલ્યા એ ખોટી છે.
અને ફલાણી બોલ્યા એ પછી સાચી છે. એ બે વસ્તુ કે છે કે ફલાણી બોલ્યા ભલે મારી વિરુદ્ધમાં, પણ એ વાત સાચી છે ને આટલી જરાક ખોટી છે, તમે કરેક્ટ કરી લેજો એટલે ભવિષ્યમાં બીજી કોઈ ડિબેટમાં કામ લાગે. આમ એનામાં એ મેચ્યોરિટી છે એમ મારું કહેવાનું છે. હવે રાજુભાઈ કરપડા એ નક્કી કરવાનું છે કે એને ક્યાંથી લડવું કે શું કરવું, ઈ એની પોતાનો વિચાર છે. એટલે ઈ જે સિગ્નલ મને જોવા મળે છે રાજુ કરપડા વાળું, તો જનતા એલર્ટ થઈ ગણાય અને રાજુ કરપડા જેવા જેટલા લોકો હોય ભવિષ્યમાં બીજા કોઈ પણ પક્ષના હોય, પણ જે ખરા અર્થમાં લોક સમર્પિત થવા માંગતા હોય અને સત્તા ઉપર ભલે આવવા માંગે, એ કોઈ પાપ નથી, પણ એનું જે મેઇન ફોકસ શું હોવું જોઈએ કે હું અત્યારે છું એના કરતા ધારો કે સત્તા ઉપર હોઉં તો હું સમાજનું વધુ ભલું કરી શકું. મારું તો ઠીક જ છે, પગાર ઇત્યાદિ મને જે મળતો હોય મળે જ મળે, પણ સમાજનું પણ ભલું થાય એવી માન્યતા વાળા જેટલા લોકો છે, તો જેમ રાજુ કરપડાનું થયું એવું સંભવ છે કે જો આવા લોકો પોતાનું વાત કરતા હશે તો સમાજ સામેથી એને સ્વીકારશે. આમ ભાજપ અને Congress અને આમ આદમી પાર્ટી એમાં અત્યારે સંગઠનની દ્રષ્ટિએ મોટા પાયે ગમ્મર વલણો ચાલે છે. રિઝલ્ટ જે આવે તે. જી ભરતદાન.
સર, પણ સવાલ એ છે કે કોઈ પણ બેઠકમાં ચૂંટણી ત્યારે શક્ય બને જ્યારે ધારાસભ્ય પદેથી જો રાજીનામું આપવામાં આવે. જે Umesh makwana છે તે પક્ષમાંથી રાજીનામું આપ્યું છે, પરંતુ ધારાસભ્ય પદેથી રાજીનામું નથી આવ્યું, તેમ છતાં પણ પેટા ચૂંટણીની ચર્ચા થાય છે અને આ બેઠક પર સૌથી વધુ કોળી મતદારો છે, તો આ સમીકરણો કેટલા કામ કરશે સર?
ના ના, પેટા ચૂંટણી તો થાય જ નહીં, તો ભાજપમાં બળી જાય તો એને રાજીનામું આપવું પડે ને તો મેળ પડે, એમને પેટા ચૂંટણી ન થાય. અત્યારે એને ધારાસભ્ય પદ તરીકે ચાલુ છે, એને કીધું ભાઈ હું ધારાસભ્ય હતો, છું ને રહીશ. એને પક્ષમાંથી એને રાજીનામું આપી દીધું, તો ત્યાં પક્ષ તો એ આપણી વાતો છે. ચૂંટણી પંચમાં તો એવું હોય કે આ જે તે વિસ્તારના ધારાસભ્ય છે, જે તે પક્ષના નહીં, એટલે વિસ્તારમાંથી ઈ પોતે રાજીનામું આપી દે તો પછીની વાતો આવે પેટા ચૂંટણી વાળી. હવે અત્યારે એ ઘટના નથી, સિવાય કે મેં કીધું એમ સત્તાવાર રીતે રાજીનામું આપે ને ભાજપમાં બળી જાય ને એવું બધું થાય તો વાત છે, પણ ઈ હાલ તુરંત છે નહીં. પણ માની લો કે કોળી સમાજ ત્યાં વધારે છે કે ફલાણા સમાજ છે, હું એના કરતા એક વસ્તુ આગળ કહું તો ભલામણા આવી હું ઉપાધિ લઈને બેઠા છો, તમે એક નક્કી કરો કે બહેતરીન માણસ કોણ છે જેનામાં વિઝન છે અને સમૂચા પ્રદેશનું ભલું ન કરે તો બીજા બધા ક્યાં જાય? તો બીજા બધા હું અપરાધ છે એ વિસ્તારમાં રહેવું એ પાપ છે, બીજા બધા હાલો જેનું જે આ તો જંગલ રાજ થયું, જે જાજા હોય હો કીડી ભેગી થાય હાપને તાણી જાય, તો એ તો જંગલ રાજ થયું. એવું હાલે કઈ? એવું થોડું હોય સાહેબ, એ બધું પતી ગઈ, વર્ષો વીતી ગયા, દુનિયા ખતમ થઈ ગઈ. ઈશ્વરે કોઈ ફેરફાર રાખ્યો નથી. હરસુર ગઢવી કહેતા આપણા હાસ્ય કલાકાર હરસુર ગઢવી, ઓછી બુદ્ધિ એટલે કે જેની સમજણ ઓછી હોય, ઓછી બુદ્ધિ હોય ને ઈ પછાત, બાકી કોઈ કોમ પછાત ન હોય, કોઈ જ્ઞાત પછાત ન હોય, કોઈ વ્યક્તિ પછાત ન હોય. એટલે ઈ તરફ બંધ કરે તો આ સંગઠનમાં જે થવું થાય, પણ લોકો જો સારા માણસોને ચૂંટશે તો વાંધો નહીં આવે. જી.
સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir. Sir, જે રીતે વાત કરી છે કે એક તરફ બોટાદની જે ચર્ચાઓ થઈ રહી છે પેટા ચૂંટણીની, પરંતુ જે Umesh makwana છે તેને પક્ષમાંથી રાજીનામું આપ્યું છે, ધારાસભ્ય પદેથી રાજીનામું નથી આપ્યું. અત્યારે પેટા ચૂંટણીની સંભાવના ખૂબ ઓછી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.